જીએમ પટેલ યુથ ચેરમેન સંજયભાઈ પટેલ અને ચેરપર્સન શ્રીમતી કિન્નરીબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ટુડે વી હેવ ઓર્ગેનાઇઝ વીયુએ વિશ્વ ફાઉન્ડેશન પિકનિક નંબર ટુ સેકન્ડ યર ઇયર મોર ધેન ફાઈવ હંડ્રેડ પીપલ અટેન્ડિંગ ઇવેન્ટ ટુડે સો અન્ડર એપી પટેલ્સ ગાઈડન્સ વી હેવ ડિસાઇડેડ ટુ હેવ અ સેકન્ડ પિકનિક એન્ડ વેરી ગુડ એન્ડ અરાઉન્ડ પ્લીઝ હેવ લુક